નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Exam પ્રેકટીસ પેપરમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું ભારતીય બંધારણ વિશેના ખૂબ જ મહત્વના MCQs. તો આવો મિત્રો, શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, ભારતીય બંધારણને ક્વાસી ફેડરલ એટલે કે અર્ધસંઘીય કેમ કહેવામાં આવે છે? ઓપ્શન્સ છે, રાજ્યોને સંપૂર્ણ સ્વાયત્તતા હોવાથી, કેન્દ્ર પાસે વધુ સત્તા કેન્દ્રિત હોવાથી, એક સદન વ્યવસ્થા હોવાથી, ન્યાયપાલિકા સ્વતંત્ર ન હોવાથી. સાચો ઉત્તર છે ઓપ્શન બી, કેન્દ્ર પાસે વધુ સત્તા કેન્દ્રિત હોવાથી. આગળનો પ્રશ્ન, કયા અનુચ્છેદ હેઠળ સમાન નાગરિક સંહિતા એટલે કે UCC નો ઉલ્લેખ છે? ઓપ્શન્સ છે અનુચ્છેદ 19, અનુચ્છેદ 21, અનુચ્છેદ 44, અનુચ્છેદ 51. સાચો ઉત્તર છે ઓપ્શન સી, અનુચ્છેદ 44. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય બંધારણમાં એક નાગરિકતાનો ખ્યાલ કયા દેશમાંથી લેવામાં આવ્યો છે? ઓપ્શન્સ છે અમેરિકા, બ્રિટન, કેનેડા, ફ્રાન્સ. સાચો ઉત્તર છે option B, Britain. Next question, સંસદના સંયુક્ત સત્રની અધ્યક્ષતા કોણ કરે છે? ઓપ્શન્સ છે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, લોકસભા અધ્યક્ષ, રાજ્યસભા અધ્યક્ષ. સાચો ઉત્તર છે ઓપ્શન સી, લોકસભા અધ્યક્ષ. રાજ્યના નીતિ નિર્દેશક સિદ્ધાંતો કયા દેશના બંધારણ પરથી લેવામાં આવ્યા છે? ઓપ્શન્સ છે બ્રિટન, અમેરિકા, આયર્લેન્ડ, ઓસ્ટ્રેલિયા. સાચો ઉત્તર છે option C, Ireland. Next question, basic structure ડોક્ટ્રિનનો પ્રસ્તાવ કયા કેસમાં સ્થાપિત થયો? ઓપ્શન્સ છે Golaknath case, Kesavananda Bharati case, Minerva Mills case, Shankari Prasad case. સાચો ઉત્તર છે option B, Kesavananda Bharati case. Next question, કયા અનુચ્છેદ હેઠળ સંસદને બંધારણ સુધારવાની સત્તા આપવામાં આવી છે? ઓપ્શન્સ છે અનુચ્છેદ 352, અનુચ્છેદ 360, અનુચ્છેદ 368, અનુચ્છેદ 370. સાચો ઉત્તર છે ઓપ્શન સી, અનુચ્છેદ 368. નેક્સ્ટ ક્વેશ્ચન, બંધારણના કયા અનુચ્છેદને બંધારણની આત્મા તરીકે ઓળખવામાં આવે છે? ઓપ્શન્સ છે અનુચ્છેદ 19, અનુચ્છેદ 21, અનુચ્છેદ 32, અનુચ્છેદ 368. સાચો ઉત્તર છે અનુચ્છેદ 32. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય બંધારણમાં રૂલ ઓફ લોનો સિદ્ધાંત કયા દેશમાંથી લેવાયો છે? ઓપ્શન્સ છે અમેરિકા, ફ્રાન્સ, બ્રિટન, આયર્લેન્ડ. સાચો ઉત્તર છે option C, Britain. Next question, મૂળભૂત અધિકારો બંધારણની આત્મા છે એવું કોણે કહ્યું હતું? ઓપ્શન્સ છે Jawaharlal Nehru, Doctor B R Ambedkar, Doctor Rajendra Prasad, K T Shah. સાચો ઉત્તર છે option B, Doctor B R Ambedkar. Okay મિત્રો, thank you.